અલા ટાઈગરભાઈ, આજે આજે તો છવ્વીસમી જાન્યુઆરી છે, કંઈક એના વિશે બે ચાર શબ્દ તો બોલ.
હા ભાઈ બોલ. બીસી રાજા. અરે બીસી રાજા, આજે છવ્વીસમી જાન્યુઆરી છે તો આજે યાર આપણા દેશ માટે તો કંઈક બોલવું જરૂરી છે ને યાર, બોલવું જ પડે ને, ફરજ છે ને આપણી, આપણે ભારત દેશના રહેવાસી.
હા, બોલો બોલો.
તો પછી અરે યાર આ છવ્વીસમી જાન્યુઆરી આપણે શહીદ થઈ ગયા આપણા દેશ માટે, આપણા નેતાઓ, આપણે બધા આગેવાનો એવા ગાંધી બાપુ છે, તાત્યા ટોપી, ચંદ્રશેખર આઝાદ છે, રાણી લક્ષ્મીબાઈ, એવા એવા બધા બહુ બહુ યાર આપણા દેશ માટે શહીદ થઈ ગયા છે લોકો.
ચંદ્રશેખર આઝાદ.
એવા આપણે લોકોને કેવી રીતે ભૂલી શકીએ આપણા? તો એમના કારણે તો આપણે આ દેશ આઝાદ થઈ ગયો, તો આજે ખુલ્લેઆમ ફરી શકીએ છીએ, આઝાદ થઈ ગયા છીએ આપણે. પહેલાં આપણે ગુલામ હતા, અંગ્રેજોના ગુલામ.
હા.
અત્યારે આવી રીતના ફરી ના શકતા, મતલબ મેં અત્યારે એમ ફરીએ તો અંગ્રેજોના ગુલામ બનીને રહેવું પડતું આપણે યાર.
હમ.
તે વખતે બધા લોકોએ બહુ સાહસ કર્યું, દુઃખ કર્યું, કેટલું કર્યું, પછી આપણો દેશને આઝાદ કર્યો. તો આજે આપણે ખુલ્લેઆમ ફરી રહ્યા છીએ, બિંદાસ છૂટછાટ, કોઈ દબાણ વગર ફરી રહ્યા છે. તો આ જે છે તે આપણા બધા શહીદ થઈ ગયા છે ને લોકો, એમના કારણે આ બધું બની શક્યું છે, એમના લીધે આવું બધું થઈ શક્યું છે.
હા.
એ ના હોય તો આ યાર અત્યારે નહીં થઈ શકતું. અત્યારે અત્યારે પણ ગુલામ હોય આપણે, તો એવા લોકોને આપણે દિલથી યાદ કરવા જોઈએ. અને આપણે હમણાં આપણી બોર્ડરો પર આપણા એવા સૈનિકો ડ્યુટી નિભાવે છે જોરદાર, અને કેટલા લોકો શહીદ પણ થઈ જાય છે, એવા લોકોને પણ યાદ કરવા, દિલથી યાદ કરવા, એમના કારણે આપણે ખુશથી રહી શકીએ છીએ. તો મિત્રો બધા એક આપણે ઇન્ડિયા માટે વંદે માતરમ, જય ભારત, જેટલું બોલશો એટલું ઓછું છે. તો ભારત માતા કી જય.
જય.
અને આપણે એના માટે આજે છે તો જઈએ આપણે બાઈકો બાઈકો તિરંગો બિરંગો લગાવીએ.
હા, ચાલો તિરંગો બિરંગો લઈએ.
અરે જવું પડશે ને યાર, એટલું તો આપણે કરવું પડે, આપણે રાષ્ટ્રીય તહેવાર આવ્યો યાર. ચાલો તે આપણે જઈએ જઈએ ને વારસાની એમાં.
હા, ચાલો તો. હા, ચાલો
ચાલો ત્યારે બીજી રાજા આવી ગયા છે આપણે ઝંડાની દુકાને, આપણે તિરંગાની, તો લઈ લઈએ.
ચાલો. હા, અરે આપણે તો લઈ પણ લીધો.
હા હો, લઈ લીધો તમે, મારે લેવાના છે ભાઈ, એક બતાવી દો ને આપણા માટે
હા, મુકેશભાઈને ત્યાંથી. મુકેશભાઈ બતાવી દો આપણા માટે તિરંગો.
શું બતાવું?
આપણો ઝંડો એક આપી દો, આપી દો સારા બહેનો.
એટલે તું મોટો હાથમાં રાખ, નાનો હું હાથમાં રાખે વિડીયો में.
નહીં નહીં, બરાબર છે તમારો જ બરાબર.
અરે મોટો આવા બધા છે, બધા ઝંડા મળી જશે. આ અત્યારે ટાવર પર ઉભા છે
લા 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 લા,
તમને ને. ભારત માતા કી જય.
બંધ કરે તું.
વિડીયોને લાઈક કરી દો મિત્રો.
હાલો, હમજ કરી. હાલો,
ચાલ એક પકડા ના
કર દુકાન બંધ કરે તું. હા, તો હમણાં કેવા આવે મારો અહીંયા.
ચાકી વાળો આવજો ને ભાઈ, ચાકી વાળો એક કાઢી આપજો, ચાકી વાળો. હા આપી દો, અમે તો એક આપી દો.
તમે જાઓ. હા હા, ચલો. સોરા હાથે દેન ઝંડા વરીયો.
ઝંડા અમે લઈ લીધા છે મિત્રો, બાઈકો પર લગા, અને હવે જઈએ છીએ અમે ઘરે. તો મિત્રો બોલતો વિડીયો માટે આપણે લાઈક કરી દેજો.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો ભાઈ, અને આ ચેનલને આગળ વધારજો તમે.
હા કરી દેજો. હા આ આપણે છે ઝંડાવાળા ભાઈ, તઈ ટાવર પર ઊભા છે, કોઈને લેવું તો હોય તો આવી જજો. તો મિત્રો બાય બાય, મળીશું હવે નવા વિડીયોમાં. Bye bye.